સૌને મારા જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. હું કરણસિંહ ચાવડા, પ્રવક્તા, ગુજરાત ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ, આપ સૌને આહવાન કરું છું કે આવતીકાલે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સાંજે ચાર કલાકે ખીજડીયા જામનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આપણા આ કાર્યક્રમને સફળ બનાવજો. સંકલન સમિતિના તમામ હોદ્દેદારો પણ આવી રહ્યા છે. મને એવું જાણવા મળ્યું કે સોશિયલ મીડિયાની અંદર એવા ફેક ન્યૂઝ ફરી રહ્યા છે કે જામનગર ખાતેનું સંમેલન એ રદ કરવામાં આવ્યું છે. આ વાતમાં જરા પણ તથ્ય નથી. આ માત્ર અફવા છે. આપણને ભ્રમિત કરવાનું એક ષડયંત્ર છે, કાવતરું છે. તો આવી બધી કોઈ વાતોમાં આવ્યા વગર આપ સૌ મોટી સંખ્યામાં ઉમટી પડી અને આ કાર્યક્રમને સફળ બનાવો. આપણું સંમેલન ચાલુ જ છે, એની આપ સૌ નોંધ લેજો. આપ સૌને પુનઃ વિનંતી કે ઉમટી પડો, આમંત્રણની જરૂર નથી. અસ્મિતાની લડાઈ છે અને આ લડાઈ શિસ્ત અને શાંતિપૂર્વક ચાલે છે અને ચાલતી રહેશે. આગામી સાત તારીખે ભારે સંખ્યામાં મતદાન કરી, ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને આપણે ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડવાનો છે. જેમનું આપ જેને આપણું માન સન્માન રાખ્યું નથી એનું માન સન્માન પણ આપણે રાખવાના નથી. આપ સૌને પુનઃ જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી.